જય સિદ્ધનાથ, જય મા ભવાની, હર હર મહાદેવ, મા કુળદેવી કી જય. મારા માતાએ યાની મારા મમ્મીએ, મારે મારું નામ છે ગોવિંદી કણઝારિયા, સત્વર સતવારા અને ખંભાળિયા ગામ, દેવભૂમિ દ્વારકા. મારા માતાના શબ્દ મારા મમ્મીએ નાનપણમાં શીખેલું, બેટા શહીદોની શહાદતમાં જવું, નીચ, કપટ અને નાલાયક લોકોની જાનમાં નહીં જવું. અર્થાત એનો અર્થ, શહીદો એટલે સારા માણસો જે દેશ, સમાજ અને દેશ માટે સારું કામ કરે છે એવા લોકોનું ઘરે જવું પડે, સારા પ્રસંગમાં જવું પડે, તો એના ઘરે સૂકી ડુંગળીને હોય તો એ ખાઈ લેવું વિનમ્રતાપૂર્વક. અને નીચ, કપટી અને નાલાયક લોકો એના ઘરે જાન કે સારા પ્રસંગ હોય તો એ જવું નહીં, કેમ કે આવા લોકો સમાજ અને દેશ માટે નીચ અને અને એની પોતી માનવતાહીનતા કે જેનામાં કંઈ પણ દયાહીન જ ના દયાહીન જ કહેવાય. એક રીતે તો એમ કહેવાય કે દયાહીનનો મતલબ થાય રાક્ષસ. તો આવા લોકોના ઘરે કદાચ બત્રીસ જાતના ભોજન હોય તો એ ખાવું નહીં. આવું એક માનવતાની દ્રષ્ટિએ મારું આવું વિચારસરણી છે અને મારા માતાના આ શબ્દની લાઈનનો આવો અર્થ થાય છે, જેથી કરીને આપણા અને વધારે પૂરતું જે માણસમાં માનવતા અને રાષ્ટ્રીયતા નથી હોતો એ ખરેખર માનવ છે જ. જે માણસમાં માનવતા અને રાષ્ટ્રીયતા નથી હોતો એ ખરેખર માનવ છે જ નહીં, એમ એને રાક્ષસ જ કહેવું પડે અત્યારે કલયુગના. અને આવા કલયુગના માનવરૂપી રાક્ષસને ઓળખવું એની આ એક શબ્દની એવી લાઈન છે, નીચ, કપટી અને નાલાયક લોકોની જાનમાં ન જવું. એનો આ છે જેને આપણે રાક્ષસી ભાષા કહી શકીએ. અને શહીદો અને શહાદતની શહાદતમાં જવું એટલે સારા કામ કરે છે એને સહયોગ કરવો, સપોર્ટ કરવો એ દરેક માનવોની ફરજ સમજી અને એ આનો આખો અર્થ થાય છે. એવું આખું આ લાઇનિંગ થાય છે. એટલે આનો મતલબ એમ થાય છે, શહીદોની શહાદતમાં જવું, નીચ, નાલાયક અને કપટીઓની જાનમાં ના જવું, એ આપણો મોટો માનવતા છે, એ માનવતા ધર્મ છે અને આપણે આ ધરતી ઉપર જન્મ લીધો છે એ આપણો આખો હેતુ છે. અને આ સિવાય બાકી આપણા જય હિન્દ, જય ભારત.